બધા જ હોદ્દેદારો પાર્ટી છોડવાનો નિર્ણય કર્યો અને હું જે ધારાસભ્ય પદે ચૂંટાયેલો હતો એ પદ ઉપરથી પણ ગઈકાલે ઓગણીસો સુડતાલીસ માં દેશને આઝાદી મળી એની પહેલા સમગ્ર દેશની જનતા પ્રબુદ્ધ નાગરિકો ક્રાંતિકારીઓ તમામ મહાત્મા ગાંધીની આગેવાની હેઠળ એકત્ર થયા એમાં તમામ વિચારધારાના લોકો અને લક્ષ્ય હતું રાજકીય આઝાદી પ્રાપ્ત કરાય એ રાજકીય આઝાદી 1947 માં મળી એ પછી મહાત્મા ગાંધીએ કહ્યું હતું કે હજી સામાજિક અને આર્થિક આઝાદી મેળવવાની બાકી હજી આજે પણ આ સ્વપ્ન આપણને અધૂરું દેખાય છે એ વખતે મહાત્મા ગાંધી અને સરદાર સાહેબ બંને ગુજરાતના પનોતા પુત્ર દેશનું નેતૃત્વ કરતા હતા અને આજે આદરણી નરેન્દ્રભાઈ અને આદરણી અમિતભાઈ શાહ આજે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે અને વિકસિત ભારતનું સ્વપ્ન લઈ અને દિવસ અને રાત જોયા વગર માનની શ્રી કામ કરી રહ્યા દેશમાં રાજનીતિ ની અંદર કોઈ મકસદ સાથે કોઈ આવતું હોય છે આદરણીય નરેન્દ્રભાઈનો નો મકસદ દેશમાં બદલાવ લઈ આવવાનો અને દેશને વિશ્વની એક મહાસત્તા તરીકે પ્રસ્થાપિત કરીને ફાઈવ ટ્રિલિયન ડોલરનું ઇકોનોમીનું સ્વપ્ન એમણે જોયું છે અને છેવાડાના માણસ સુધી પહોંચવા માટે દિવસ અને રાત એક કરે છે એટલે જે સ્વપ્ન અધૂરું હતું આપણું સામાજિક અને આર્થિક બદલાવ લેવા એ કામ આદરણીય નરેન્દ્રભાઈ કરી રહ્યા છે એ વખતે રાજકીય આઝાદી મેળવવાની હતી હવે આર્થિક અને સામાજિક આધી આપણે આઝાદી મેળવવાની છે એ વખતે પણ બધા જ સમાજના તમામ વર્ગના લોકો સામ્યવાદી પક્ષને ને બાદ કરો તો તમામ વિચારધારાના લોકો એ વખતે એક છત્ર નીચે ભેગા તમામ પ્રબુદ્ધ નાગરિક અબુલ એક થઈને જે આર્થિક અને સામાજિક બદલાવ લેવાનું કામ કરે છે એમાં જોડાઈ રહ્યા છે હું કોંગ્રેસ પક્ષ સાથે ચાલીસ વર્ષથી કમિટમેન્ટ સાથે જોડાયેલા હતા અને કપરા સંજોગોમાં એમનું નેતૃત્વ કર્યું મારા ચાલીસ વર્ષના જાહેર જીવનમાં મેં બે જ વર્ષ તો કોંગ્રેસ પક્ષનું નેતૃત્વ કર્યું કોઈ સ્વાર્થ હોત તો એ વખતે જ જોડાઈ ગયા પરંતુ અત્યારે ભારતીય જનતા પાર્ટીને મારા જેવા કોઈ નવા વ્યક્તિની જરૂર નથી મેં આગેવાનોને સ્પષ્ટ કરેલું હતું એકસો છપ્પન બેઠકો છે એટલે કઈ ખૂટતું હતું ને ઉમેરવા આવ્યો છે હું નહીં પણ મેં પણ એક સ્વપ્ન જોયું હતું કે રાજનીતિમાં આવી અને સામાજિક અને આર્થિક બદલાવ સમાજની અંદર લે અને એના માટે કામ કરતો રાજનીતિ હું હોય અમરીશભાઈ હોય કે બીજા એવા આગેવાનો હોય એને વારસામાં નથી મળ્યો કે અમે કોઈ કલમી આંબા નથી ખૂબ મહેનત કરી ગરીબ કુટુંબમાંથી અહીંયા આવી અને રાજનીતિમાં કંઈક પ્રદાન કરવા માટે આવ્યા હતા એ પ્રદાન હું જે પક્ષમાં હતો એ પક્ષમાં કરી શકું એમ નહોતો અત્યારે એનજીઓ જેવું સ્વરૂપ થઈ ગયું છે બદલાવ લેવાની ત્યાં કોશિશ છે બધાની નિષ્ફળ ગઈ છે અને એટલા માટે જે સ્વપ્ન મેં મારા પોરબંદર માટે જોયું હતું મેં મારા ગુજરાત માટે જોયું જોયું હતું એ સ્વપ્ન આજે મને ભારતીય જનતા પાર્ટીમાં આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં મને પરિવર્તન થતું દેખાય છે આ એક જ મકસદ સાથે આટલા વર્ષના સંબંધો તોડી અને હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું ત્યારે અહીંયા ઈશ્વરે કોકને કોકને કંઈક શક્તિ આપી હોય છે એ શક્તિ એક સામાન્ય કાર્યકર તરીકે આ પક્ષમાં આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપવાનું મેં નક્કી કર્યું છે અને હું રિપીટ કરું છું કે જ્યારે કોઈ છોડીને જાય કોઈ કોંગ્રેસ પક્ષ ત્યારે જુદી જુદી એજન્સીઓના નામ આપે બીજા નામ આપે પણ હું દાવા સાથે કહું છું કોંગ્રેસના મારા સહિતના તમામ આગેવાનો છે એને કોઈએ ક્યારેય ડર બતાવ્યો નથી આજે ત્યાં છે એને નથી બતાવ્યો મને પણ ક્યારેય ડર નથી મારા ઉપર એકસો એકાવન ની કોઈ કલમ નથી લાગી બીજા આગેવાનોને નથી લાગી એટલે આ જે પ્રચાર થાય છે એ પ્રચારને કારણે નહીં કોઈ લાલચને કારણે નહીં પણ બદલાવ લઈ આવવો છે અને બદલાવ આપણી નજર સામે આજે માનની અધ્યક્ષ શ્રી સી પાટીલ સાહેબે કહ્યું એમ આપણા બધાની નજર સામે આવે છે અને એમાં કંઈક યજ્ઞમાં થોડીક આહુતિ એક કાર્યકર તરીકે આપી શકીએ ભગવાન રામ જ્યારે રામ સેતુ બાંધતા હતા ત્યારે ખિસકોલી છે એ જે રીતે આવી અને એમાં પોતાનું પ્રદાન કરતા હતા એમ મેં અહીંયા આવી અને એ રીતે નક્કી કરેલું છે અને અહીંયા આજે એક સિમ્બોલિક રીતે અમે આજે બધા જોડાયા છે અને બાકીના કાર્યકર્તાઓ છે અમારા મત વિસ્તારના આગેવાનો છે એ પણ આવનારા દિવસોની અંદર ત્યાં કાર્યક્રમ કરીને અને જેને અહીંયા જોડાવવું છે એને અહીંયા કરીને બીજા જિલ્લાઓમાં પણ જે લોકો સાથે આવવા માગતા હશે તો માનની પ્રદેશ અધ્યક્ષની પરવાનગી લઈ અને એમને પણ જોડીશું સાથે સાથે હું ઋણ સ્વીકાર કરું છું આદરણી નરેન્દ્રભાઈનો આદરણી અમિત શાહ સાહેબનો કે મારા જેવા આગેવાનને એમણે ઉદારતાથી પ્રવેશ આપ્યો આદરણી નડ્ડા સાહેબનો આદરણી સી આર પાટીલ સાહેબનો આદરણી ભૂપેન્દ્રભાઈ પટેલનો બધાનો ઋણ સ્વીકાર કરું છું અને આ પક્ષમાં ભારતીય જનતા પાર્ટીમાં રહીને મારામાં જે શક્તિ છે એ શક્તિ કમિટમેન્ટ સાથે આપવાની હું અહીંયાથી જાહેરમાં ખાતરી આપું છું અને અહીંયા હું જેટલું કામ જે પક્ષમાં હતો આટલા વખત એમાં જે શક્તિ મારાથી કામ કરતો હતો એનાથી બમણી શક્તિથી અહીંયા એક કાર્યકર્તા તરીકે કામ કરવાની ખાતરી આપું છું કોઈ લોભ લાલચ કે કોઈ ટિકિટની અપેક્ષા વગર આ પક્ષમાં જોડાયો છું મારા બધા સાથીઓ પણ આ જે જોડાયા બીજા પછી જોડાવાના છે એ બધાને હું હૃદય હૃદયપૂર્વક ઋણ સ્વીકાર કરી અને આજથી આ આદરણીય પ્રદેશ અધ્યક્ષના હાથે કેસ કરી અને ભારતીય જનતા પાર્ટીમાં સત્તાવાર રૂપે જોડાયો છું ખૂબ ખૂબ આભાર